ઓમ શાંતિ. 18/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ સમયે તમારું આ જીવન ખૂબ ખૂબ અમૂલ્ય છે, કારણ કે તમે હદથી નીકળી બેહદમાં આવ્યા છો. તમે જાણો છો આપણે આ જગતનું કલ્યાણ કરવાવાળા છીએ. પ્રશ્ન છે, બાપના વારસાનો અધિકાર કયા પુરુષાર્થથી પ્રાપ્ત થાય છે? ઉત્તર છે, સદા ભાઈ ભાઈની દ્રષ્ટિ રહે, સ્ત્રી પુરુષનું જે ભાન છે તે નીકળી જાય ત્યારે બાપના વારસાનો પૂરો અધિકાર પ્રાપ્ત થાય. પરંતુ સ્ત્રીનું ભાન તથા બાબા કહે છે, સ્ત્રીનું ભાન તથા પુરુષનું ભાન નીકળતું નથી. એ દ્રષ્ટિ, સ્ત્રી પુરુષનું ભાન તથા આ દ્રષ્ટિ નીકળવી ખૂબ મુશ્કેલ છે. આના માટે દેહી અભિમાની બનવાનો અભ્યાસ જોઈએ. જ્યારે બાપના બાળકો બનશો ત્યારે વારસો મળશે. એક બાપની યાદથી સતો પ્રધાન બનવા વાળા જ મુક્તિ, જીવન મુક્તિનો વારસો મેળવે છે. ગીત છે, આખીર વહ દિન આયા આજ. ઓમ શાંતિ. બાળકો આ જાણે છે, ઓમ એટલે અહમ આત્મા મમ શરીર. હવે તમે આ ડ્રામાને, સૃષ્ટિ ચક્રને અને આ સૃષ્ટિ ચક્રને જાણવાવાળા બાપને જાણી ગયા છો, કારણ કે ચક્રને જાણવાવાળાને જ રચયિતા કહેવાશે. રચયિતા અને રચનાને બીજા કોઈ પણ નથી જાણતા. ભલે ભણેલા ગણેલા મોટા મોટા વિદ્વાન પંડિત વગેરે છે, તેમને પોતાનો ઘમંડ તો રહે છે ને, પરંતુ તેમને આ ખબર નથી. કહે પણ છે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ. હવે આ ત્રણ ચીજો થઈ જાય છે. આનો પણ અર્થ નથી સમજતા. સંન્યાસીઓને વૈરાગ આવે છે ઘરથી, તેમને પણ ઊંચા અને નીચાની ઈર્ષ્યા રહે છે. આ ઊંચા કુળના છે, આ મધ્યમ કુળના છે, આના પર તેમનું ખૂબ ચાલે છે. કુંભના મેળામાં પણ તેમનો ખૂબ ઝઘડો થઈ જાય છે કે પહેલા કોની સવારી ચાલે, આના પર ખૂબ લડે છે, પછી પોલીસ આવીને છોડાવે છે. તો આ પણ દેહ અભિમાન થયું ને?
દુનિયામાં જે પણ મનુષ્ય માત્ર છે બધા છે દેહ અભિમાની. તમારે તો હવે દેહી અભિમાની બનવાનું છે. બાપ કહે છે, દેહ અભિમાન છોડો, સ્વયંને આત્મા સમજો. આત્મા જ પતિત બન્યો છે, તેમાં ખાદ પડી છે. આત્મા જ સતો પ્રધાન તમો પ્રધાન બને છે. જેવો આત્મા તેવું શરીર મળે છે. શ્રી કૃષ્ણનો આત્મા સુંદર છે તો શરીર પણ ખૂબ સુંદર હોય છે. તેમના શરીરમાં બહુ જ કશિશ એટલે કે આકર્ષણ થાય છે. પવિત્ર આત્મા જ કશિશ કરે છે. લક્ષ્મી નારાયણની એટલી મહિમા નથી જેમ શ્રી કૃષ્ણની છે, કારણ કે શ્રી કૃષ્ણ તો પવિત્ર નાનું બાળક છે. અહીં પણ કહે છે, નાનું બાળક અને મહાત્મા એક સમાન છે. મહાત્માઓ તો છતાં પણ જીવનનો અનુભવ કરી પછી વિકારોને છોડે છે, ઘૃણા આવે છે. બાળક તો છે જ પવિત્ર, તેમને ઊંચા મહાત્મા સમજે છે. તો બાપે સમજાવ્યું છે, આ નિવૃત્તિ માર્ગવાળા સંન્યાસી પણ થોડું થોભાવે છે, ટેકવે છે, આ દુનિયાને ટકાવે છે. જેમ મકાન અડધું જૂનું થઈ જાય છે તો પછી મરમ્મત કરાવાય છે, સમારકામ થાય છે. સંન્યાસી પણ મરમ્મત કરે છે. પવિત્ર હોવાથી ભારત ટકી રહે છે. ભારત જેવો પવિત્ર અને ધનવાન ખંડ બીજો કોઈ હોઈ ન શકે. હવે બાપ તમને રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન એની સ્મૃતિ અપાવે છે, કારણ કે આ બાપ પણ છે, શિક્ષક પણ છે, ગુરુ પણ છે. ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાન વાચ લખી દીધું છે. તેમને ક્યારેય બાબા કહેવાશે શું અથવા પતિત પાવન કહેવાશે શું? જ્યારે મનુષ્ય પતિત પાવન કહે છે તો શ્રી કૃષ્ણને યાદ નથી કરતા, તે તો ભગવાનને યાદ કરે છે. પછી કહી દે છે પતિત પાવન સીતારામ, રઘુપતિ રાઘવ રાજારામ. કેટલો મુંજારો છે. બાપ કહે છે, હું આ બાળકોને આવીને યથાર્થ રીતે બધા વેદો શાસ્ત્રો વગેરેનો સાર બતાવું છું. પહેલા પહેલા મુખ્ય વાત સમજાવે છે કે તમે પોતાને આત્મા સમજો અને બાપને યાદ કરો તો તમે પાવન બનશો.
તમે છો ભાઈ ભાઈ, પછી બ્રહ્માની સંતાન કુમાર કુમારીઓ તો ભાઈ બહેન થઈ ગયા. આ બુદ્ધિમાં યાદ રહે, અસલમાં આત્માઓ ભાઈ ભાઈ છે. પછી અહીં શરીરમાં આવવાથી ભાઈ બહેન થઈ જાય છે. એટલી પણ બુદ્ધિ નથી સમજવાની. એ આપણા આત્માઓના પિતા છે, તો આપણે ભાઈઓ થયા ને? પછી સર્વવ્યાપી કેવી રીતે કહે છે? વારસો તો બાળકને જ મળશે, પિતાને તો નથી મળતો. બાપ પાસેથી બાળકને વારસો મળે છે. બ્રહ્મા પણ શિવ બાબાનું બાળક છે ને? એમને પણ વારસો એમની પાસેથી મળે છે. તમે થઈ જાઓ છો પોતરા અને પૌત્રીઓ, તમને પણ હક છે. તો આત્માના રૂપમાં બધા બાળકો છો, પછી શરીરમાં આવો છો તો ભાઈ બહેન કહો છો. બીજો કોઈ સંબંધ નથી. સદા ભાઈ ભાઈની દ્રષ્ટિ રહે. સ્ત્રી પુરુષનું ભાન પણ નીકળી જાય. જ્યારે મેલ ફિમેલ બંને કહો છો, સ્ત્રી પુરુષ બંને કહે છે ઓ ગોડ ફાધર, તો ભાઈ બહેન થયા ને? ભાઈ બહેન ત્યારે થાવ છો જ્યારે બાપ સંગમ પર આવીને રચના રચે છે. પરંતુ સ્ત્રી પુરુષની દ્રષ્ટિ ખૂબ મુશ્કેલીથી નીકળે છે. બાપ કહે છે તમારે દેહી અભિમાની બનવાનું છે. બાપના બાળકો બનશો ત્યારે જ વારસો મળશે. મામેકમ યાદ કરો તો સતો પ્રધાન બનશો. સતો પ્રધાન બન્યા વગર તમે પાછા મુક્તિ જીવન મુક્તિમાં જઈ નહીં શકો. આ યુક્તિ સંન્યાસી વગેરે ક્યારેય નહીં બતાવશે. તે એવું ક્યારેય નહીં કહેશે કે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. બાપને કહેવાય છે પરમ પિતા, પરમ આત્મા, સુપ્રીમ, સર્વોચ્ચ. આત્મા તો બધાને કહેવાય છે, પરંતુ એમને પરમ આત્મા કહેવાય છે. એ બાપ કહે છે, બાળકો, હું આવ્યો છું આ બાળકોની પાસે, મને બોલવા માટે મુખ તો જોઈએ ને. આજકાલ જુઓ, જ્યાં ત્યાં ગૌમુખ જરૂર રાખે છે. પછી કહે છે ગૌમુખથી અમૃત નીકળે છે. હકીકતમાં અમૃત તો કહેવાય છે જ્ઞાનને. જ્ઞાન અમૃત મુખથી જ નીકળે છે. પાણીની તો આમાં વાત નથી. આ ગૌ માતા પણ છે. બાબા આમનામાં પ્રવેશ થયા છે. બાપે આમના દ્વારા તમને પોતાના બનાવ્યા છે. આમનામાંથી જ્ઞાન નીકળે છે. તેમણે તો પથ્થરના બનાવીને એમાં મુખ બનાવી દીધું છે, જ્યાંથી પાણી નીકળે છે. એ તો ભક્તિનો રિવાજ થઈ ગયો ને. યથાર્થ વાતો તમે જાણો છો. ભીષ્મ પિતામહ વગેરેને તમે કુમારીઓએ બાણ લગાવ્યા છે, બાણ માર્યા છે. તમે તો બ્રહ્મા કુમાર કુમારીઓ છો, તો કુમારી કોઈની હશે ને? અધર કુમારી અને કુમારી બંનેના મંદિર છે. પ્રેક્ટિકલમાં તમારું યાદગાર મંદિર છે ને? હવે બાપ સમજાવે છે, તમે જ્યારે બ્રહ્મા કુમાર કુમારીઓ છો તો ક્રિમિનલ એસોલ્ટ, પાપ કર્મ થઈ ન શકે, નહીં તો ખૂબ કઠોર કડી સજા થઈ જાય. દેહ અભિમાનમાં આવવાથી આ ભૂલાઈ જાય છે કે આપણે ભાઈ બહેન છીએ. આ પણ બીકે છે, આપણે પણ બીકે છીએ, તો વિકારની દ્રષ્ટિ જઈ ન શકે. પરંતુ આસુરી સંપ્રદાયના મનુષ્ય વિકાર વગર રહી નથી શકતા, તો વિઘ્ન નાખે છે. હમણાં આ બ્રહ્મા કુમાર કુમારીઓને બાપ પાસેથી વારસો મળે છે. બાપની શ્રીમત પર ચાલવાનું છે, પવિત્ર બનવાનું છે. આ છે વિકારી, આ વિકારી મનુષ્યોનો અંતિમ જન્મ. આ પણ કોઈ જાણતા નથી. અમરલોકમાં કોઈ વિકાર હોતા નથી. તેમને કહેવાય જ છે સતો પ્રધાન, સંપૂર્ણ નિર્વિકારી. અહીં છે તમો પ્રધાન, સંપૂર્ણ વિકારી. ગાયન પણ છે એ સંપૂર્ણ નિર્વિકારી, અમે વિકારી પાપી છીએ. સંપૂર્ણ નિર્વિકારીઓની પૂજા કરે છે. બાપે સમજાવ્યું છે, તમે ભારતવાસી જ પૂજ્યથી પછી પૂજારી બનો છો. આ સમયે ભક્તિનો પ્રભાવ ખૂબ છે. ભક્ત ભગવાનને યાદ કરે છે કે આવીને ભક્તિનું ફળ આપો. ભક્તિમાં શું હાલત થઈ ગઈ છે? બાપે સમજાવ્યું છે, મુખ્ય ધર્મશાસ્ત્ર ચાર છે. એક તો છે ડિટિઝમ, દેવી ધર્મ.
આમાં બ્રાહ્મણ, દેવતા, ક્ષત્રિય ત્રણેય આવી જાય છે. બાપ બ્રાહ્મણ ધર્મ સ્થાપન કરે છે. બ્રાહ્મણોની ચોટલી છે સંગમ યુગની. આપ બ્રાહ્મણ હવે પુરુષોત્તમ બની રહ્યા છો. બ્રાહ્મણ બન્યા પછી દેવતા બનો છો. તે બ્રાહ્મણ પણ છે વિકારી, તે પણ આ બ્રાહ્મણોની આગળ નમસ્તે કરે છે. બ્રાહ્મણ દેવી દેવતાય નમઃ કહે છે, કારણ કે સમજે છે તે બ્રહ્માના સંતાન હતા. અમે તો બ્રહ્માના સંતાન નથી. હમણાં તમે બ્રહ્માના સંતાન છો. તમને બધા નમઃ કરશે. તમે પછી દેવી દેવતા બનો છો. હમણાં તમે બ્રહ્મા કુમાર કુમારીઓ બન્યા છો, પછી બનશો દેવી કુમાર કુમારીઓ. આ સમયે તમારું જીવન ખૂબ ખૂબ અમૂલ્ય છે, કારણ કે તમે જગતની માતાઓ ગવાયેલા છો. તમે હદથી નીકળી બેહદમાં આવ્યા છો. તમે જાણો છો આપણે આ જગતનું કલ્યાણ કરવા વાળા છીએ, તો દરેક જગત અંબા જગત પિતા થયા. આ નર્કમાં મનુષ્ય ખૂબ દુખી છે. આપણે તેમની રૂહાની સેવા કરવા આવ્યા છીએ. આપણે તેમને સ્વર્ગવાસી બનાવીને જ છોડીશું. તમે છો સેના, આને યુદ્ધ સ્થળ પણ કહેવાય છે. યાદવ, કૌરવ અને પાંડવ સાથે રહે છે. ભાઈ ભાઈ છે ને? હવે તમારું યુદ્ધ ભાઈ બહેનો સાથે નથી, તમારું યુદ્ધ છે રાવણ સાથે. ભાઈ બહેનોને તમે સમજાવો છો મનુષ્યથી દેવતા બનાવવા માટે, તો બાપ સમજાવે છે દેહ સહિત દેહના સર્વ સંબંધ છોડવાના છે. આ છે જૂની દુનિયા. કેટલા મોટા મોટા ડેમ, પાણીના બાંધ, કેનાલ્સ, નહેર વગેરે બનાવે છે, કારણ કે પાણી નથી. પ્રજા બહુ જ વધી ગઈ છે. ત્યાં તો તમે રહો જ છો ખૂબ થોડા. નદીઓમાં પાણી પણ ખૂબ રહે છે, અનાજ પણ ખૂબ હોય છે. અહીં તો આ ધરતી પર કરોડો મનુષ્ય છે. ત્યાં આખી ધરતી પર શરૂમાં 9-10 લાખ હોય છે, બીજા કોઈ ખંડ હોતા જ નથી. તમે થોડા જ ત્યાં રહો છો. બાબા કહે છે, તમને ક્યાંય જવાની પણ જરૂર નથી રહેતી. ત્યાં છે જ બહારી મોસમ, વસંત ઋતુ. પાંચ તત્વ પણ કોઈ તકલીફ નથી આપતા, ઓર્ડરમાં રહે છે. બાબા કહે છે, દુઃખનું નામ જ નથી. તે છે બહિષ્ત સ્વર્ગ, હમણાં છે દોજખ, નર્ક. આ શરૂ થાય છે વચ્ચેથી. દેવતાઓ વામ માર્ગમાં પડે છે તો પછી રાવણનું રાજ્ય શરૂ થઈ જાય છે. તમે સમજી ગયા છો, આપણે ડબલ સેટ તાજ પૂજ્ય બનીએ છીએ, પછી સિંગલ તાજવાળા બનીએ છીએ. સતયુગમાં પવિત્રતાની પણ નિશાની છે. દેવતાઓ તો બધા છે પવિત્ર, અહીં પવિત્ર કોઈ નથી. જન્મ તો છતાં પણ વિકારથી લે છે ને, એટલે આને ભ્રષ્ટાચારી દુનિયા કહેવાય છે. સતયુગ છે શ્રેષ્ઠાચારી, વિકારને જ ભ્રષ્ટાચારી કહેવાય છે. બાળકો જાણે છે, સતયુગમાં પવિત્ર પ્રવૃત્તિ માર્ગ હતો, હવે અપવિત્ર થઈ ગયો છે. હવે ફરી પવિત્ર શ્રેષ્ઠાચારી દુનિયા બને છે. સૃષ્ટિનું ચક્ર ફરે છે ને. પરમપિતા પરમાત્માને જ પતિત પાવન કહેવાય છે. મનુષ્ય કહી દે છે ભગવાન પ્રેરણા કરે છે. હવે પ્રેરણા એટલે વિચાર. આમાં પ્રેરણાની તો વાત જ નથી. એ સ્વયં કહે છે મારે શરીરનો આધાર લેવો પડે છે, હું મુખ વગર શિક્ષા કેવી રીતે આપું? પ્રેરણાથી કોઈ શિક્ષા અપાય છે શું? ભગવાન પ્રેરણાથી કાંઈ પણ નથી કરતા. બાપ તો બાળકોને ભણાવે છે. પ્રેરણાથી ભણતર થોડી જ થઈ શકે. બાપ સિવાય સૃષ્ટિના આદિ મધ્ય અંતના રહસ્ય કોઈ પણ બતાવી ન શકે. બાપને જ નથી જાણતા. કોઈ કહે લિંગ છે, કોઈ કહે અખંડ જ્યોતિ છે, કોઈ કહે બ્રહ્મ જ ઈશ્વર છે. તત્વજ્ઞાની બ્રહ્મજ્ઞાની પણ છે ને. શાસ્ત્રોમાં દેખાડી દીધું છે 84 લાખ યોનિઓ. હવે જો 84 લાખ જન્મ હોત તો કલ્પ ખૂબ મોટું જોઈએ, કોઈ હિસાબ જ નીકળી ન શકે. તેઓ તો સતયુગને જ લાખો વર્ષ કહી દે છે. બાપ કહે છે આખું સૃષ્ટિ ચક્ર જ 5000 વર્ષનું છે. 84 લાખ જન્મો માટે તો સમય પણ આટલો જોઈએ ને.
આ શાસ્ત્ર બધા છે ભક્તિ માર્ગના. બાપ કહે છે, હું આવીને તમને આ બધા શાસ્ત્રોનો સાર સમજાવું છું. આ બધી ભક્તિ માર્ગની સામગ્રી છે. આનાથી કોઈ પણ મને પ્રાપ્ત નથી કરતું. હું જ્યારે આવું છું ત્યારે જ બધાને લઈ જાઉં છું. મને બોલાવે જ છે, હે પતિત પાવન આવો, પાવન બનાવીને અમને પાવન દુનિયામાં લઈ જાઓ. પછી શોધવા માટે ધક્કા કેમ ખાવ છો? હે પતિત પાવન આવો, પાવન બનાવીને અમને પાવન દુનિયામાં લઈ જાઓ. કેટલા દૂર દૂર પહાડો વગેરે પર જાય છે. આજકાલ તો કેટલા મંદિર ખાલી પડ્યા છે, કોઈ જતું નથી. હવે આ બાળકો ઊંચામાં ઊંચા બાપની બાયોગ્રાફી, જીવન કહાનીને જાણી ગયા છો. બાપ બાળકોને બધું જ આપીને પછી 60 વર્ષ પછી વાનપ્રસ્થ અવસ્થામાં બેસી જાય છે. આ રિવાજ પણ હમણાંનો છે. તહેવાર પણ બધા આ સમયના છે. તમે જાણો છો, હમણાં આપણે સંગમ પર ઊભા છીએ. રાત પછી ફરી દિવસ થશે. હમણાં તો ઘોર અંધકાર છે. ગાય પણ છે, જ્ઞાન સૂર્ય પ્રગટા, અજ્ઞાન અંધેર વિનાશ. તમે બાપને અને રચનાના આદિ મધ્ય અંતને હવે જાણો છો. જેમ બાપ નોલેજફુલ છે, તમે પણ માસ્ટર નોલેજફુલ થઈ ગયા. આપ બાળકોને બાપ પાસેથી વારસો મળે છે બેહદના સુખનો. લૌકિક બાપ પાસેથી તો હદનો વારસો મળે છે, જેનાથી અલ્પકાળનું સુખ મળે છે, જેને સંન્યાસી કાગવિષ્ટા સમાન સુખ કહે છે. તેઓ પછી અહીં આવીને સુખ માટે પુરુષાર્થ કરી ન શકે. તેઓ છે જ હઠયોગી. બાબા કહે છે, તમે છો રાજયોગી. તમારો યોગ છે બાપની સાથે, તેમનો છે તત્વની સાથે. આ પણ ડ્રામા બનેલો છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પાવન બનવા માટે આપણે આત્મા ભાઈ ભાઈ છીએ, પછી બ્રહ્મા બાપના સંતાન ભાઈ બહેન છીએ. આ દ્રષ્ટિ પાક્કી કરવાની છે.
આત્મા અને શરીર બંનેને જ પાવન સતો પ્રધાન બનાવવાના છે. દેહ અભિમાન છોડી દેવાનું છે. બીજું, માસ્ટર નોલેજફુલ બની બધાને રચયિતા અને રચનાનું જ્ઞાન સંભળાવીને ઘોર અંધકારમાંથી કાઢવાના છે. નર્કવાસી મનુષ્યોની રૂહાની સેવા કરી સ્વર્ગવાસી બનાવવાના છે. આજનું વરદાન, માસ્ટર જ્ઞાન સાગર બની જ્ઞાનની ગહેરાઈ એટલે કે સૂક્ષ્મતામાં જવાવાળા અનુભવ રૂપી રત્નોથી સંપન્ન ભવ. જે બાળકો જ્ઞાનની ગહેરાઈમાં જાય છે તે અનુભવ રૂપી રત્નોથી સંપન્ન બને છે. એક છે જ્ઞાન સાંભળવું અને સંભળાવવું, બીજું છે અનુભવી મૂરત બનવું. અનુભવી સદા અવિનાશી અને નિર્વિઘ્ન રહે છે, એમને કોઈ પણ હલાવી નથી શકતું. અનુભવીની આગળ માયાની કોઈ પણ કોશિશ સફળ નથી થતી. અનુભવી ક્યારેય દગો નથી ખાઈ શકતા. એટલે અનુભવોને વધારતા દરેક ગુણના અનુભવી મૂરત બનો. મનન શક્તિ દ્વારા શુદ્ધ સંકલ્પોનો સ્ટોક જમા કરો. સ્લોગન છે, ફરિશ્તા એ છે જે દેહના સૂક્ષ્મ અભિમાનના સંબંધથી પણ ન્યારા છે. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. સંપૂર્ણ સત્યતા પર પવિત્રતાના આધાર પર હોય છે. સંપૂર્ણ સત્યતા પણ પવિત્રતાના આધાર પર હોય છે. પવિત્રતા નથી તો સદા સત્યતા રહી નથી શકતી. ફક્ત કામ વિકાર અપવિત્રતા નથી, પરંતુ એના બીજા પણ સાથી છે. તો મહાન પવિત્ર અર્થાત અપવિત્રતાનું નામ નિશાન પણ ન હોય ત્યારે પરમાત્મા પ્રત્યક્ષતાના બની શકો. ઓમ શાંતિ.